જાય. ઘણા ખેડૂતનો પ્રશ્ન હોય કે પટ અમારે કેવી રીતે આપવો ને કઈ દવાનો આપવો, અને આગળ જે બધી દવાના નામ કિંમત સહિત આગળ વિડીયામાં છે એ પણ જોઈ લેજો. અટાણે તમને હું ડેમો આપી દઉં. મિત્રો, આ છે ફૂગનાશક જે આગળ વિડીયામાં છે, અને અટાણે તમને કહી દઉં કે આનો પટ કેવી રીતે કાર્બન જેબ મેન્કોજેબ જે યુપીએલ કંપનીવાળા નવું વર્ઝન કાઢ્યું સ્પેશિયલ પટ આપવા માટે. ઓલું તો આપણે સ્પ્રેમાં પણ ઉપયોગ કરી શકતા હતા, આ પટ આપવામાં બહુ સારું છે. એમને ઘણું બધું બીજું પણ ભેળવું છે એટલે બહુ સારું છે. મિત્રો, આનો પટ કેવી રીતે આપવાનો છે? આને આપણે પસેડી કે કંતાન જે હોય વીસ કિલો દાણાની અંદર ચાલીસ ગ્રામ લઈ અને હરખાઈ બે બાજુથી પસેડી હલાવી અને પટ હરખાઈ આપી દેવાનો છે. લગભગ વાયવા મોર બે ત્રણ કલાક પટ આપી દો તો હાલે ને એક કલાક મોર પટ આપી દો તો હાલે. જો આ રીતે હરખાઈ પટ આપી જવો જોઈએ એટલે આપણે જે તરકીડી પછી ઉગ સુખમાં દાણા જે ઘણા પોસા થઈને બગડી જતા હોય, કાળી ફૂગ લાગી જતી હોય, એમાં આનું બહુ જોરદાર કામ છે. તો આનો પણ અવશ્ય પટ આપી દેજો. આ છે ખેડૂત મિત્રો થાયોક્ઝામ ત્રીસ ટકા એફએસ, આનો ખાસ પટ આપવાનો છે. ગયા વરે ઘણા ખેતરોમાં બહુ નુકસાન થયું હતું ને ઘણા ખેતરો પણ ખાલી થઈ ગયા હતા. જે નેમોટેડ અને ખાસ કરીને મુંડા આવી ગયા પછી એનું કોઈ આપણે કંટ્રોલ કરી શકતા નથી. બીજ માવજત માવજતથી જ કંટ્રોલ થાય એટલે ખાસ કાળજી રાખજો. આ એટલે હું ભાર દઉં એટલે, કારણ કે ગયા વરે બહુ મોટે પાયે ખેડૂતોને નુકસાન થયું હતું. આનો આપણે પટ આપવાનો છે વીસ કિલો દાણામાં સો એમએલ. અને કેવી રીતે પટ આપવો એ હું તમને સમજાવી દઉં કે જ્યારે આ આ કંતાન છે તો એની ઉપર આપણે પ્લાસ્ટિક પાથરવાનું છે. એટલે હજી ઘણા આમાં પછેડીમાં આપી દેતા હોય તો આમાં વીસથી ચાલીસ ટકા દવા પછેડીમાં છોટી જતી હોય, એટલે એ રીતે નથી કરવાની. દવા મોંઘી હોય, આપણે મોટું નુકસાન જતું હોય. પ્લાસ્ટિક કે તાલપત્રી જે કયો એ પછેડીમાં રાખી અને આવો સિંહો લ્યો તો હાલે અને પપે સ્પ્રે કરો તો હાલે. આવા સિંહાનું સમજાવી દો. આમાં આપણે સો એમએલ દવા લેવાની છે અથવા દાણા જો ચાલીસ કિલો લ્યો તો બસો એમએલ દવા લેવાની છે. સો એમએલ દવા હોય તો બસો એમએલ પાણી નાખવાનું છે અને જો બસો એમએલ દવા હોય તો ચારસો એમએલ પાણી નાખી સિંહાને હલાવી નાખવાનો છે અને આમ આમ કરી જવાનું છે અને બે જણાને દાણા હલાવી જવાના છે જ્યાં લગી સરખો પટ ન અપાઈ જાય તઈ. પણ આ દવાનો પટ આપણે કમસે કમ આઠથી નવ કલાક પહેલાં આપવાનો છે, એટલી ખાસ કાળજી રાખજો. આ ડેમો મારે તમને એટલે આપવો પડ્યો અને આગળ વિડીયામાં સંપૂર્ણ બધું સમજાવ્યું કેટલી કી દવાની કેટલી કિંમત છે, ફૂગનાશક કયું આપી શકાય, પછી જ્યાં થાયોક્ઝામ એફએસ ગમે એ કંપનીનું લેજો. આ તો અમારા હાથમાં આવ્યું, અમે કોઈ માર્કેટિંગ કરતા નથી. અને પટ આપવાનો જ છે, ખાસ ધ્યાન આપવાનું છે, નકર બહુ મોટે પાયે નુકસાન જાય. પછી આપણે એગરે દોડતા હોય, હાલો ભાઈ મારે મુંડા આવી ગયા, ઓલું આવી ગયું, તરકડી આવી ગઈ, એનું કોઈ રિઝલ્ટ મળતું નથી ને એગ્રોવાળા તો જબલા ભરી જ દેવાના છે. આગળ વિડીયોમાં દવાની બધી માહિતી કિંમત સહિત જોતા રહેજો.
બીજ માવજત બહુ ખાસ જરૂરી હોય, એના વિશે વાત કરીશું. કારણ કે જે ખાતર ને બિયારણની તો આપણે વાત કરી લીધી. આજ બિયારણ બિયારણમાં પટ આપવાથી અડધો રોગને તો ખેડૂત મિત્રો આપણે અહીંયા જ કાબુ કરી લેતા હોય પટ આપી ત્યારે. તો વિડીયો ખાસ જોજો ને શેર કરજો તો સપોર્ટ બધા કરજો. હવે મિત્રો પેલા વાત કરીએ આપણે જે આ તરકીડી આવે મગફળીમાં, તમે ગયા વર્ષે બહુ મોટું નુકસાન કર્યું હતું તરકીડી, કારણ કે પચીસ થી ત્રીસ ટકા આપણી હોય જે ખાલા પડી જતા હોય, પછી એમાં બહુ ઉત્પાદનમાં બહુ મોટું નુકસાન થતું હોય. તો એના વિશે વાત કરું તો એ મિત્રો કાળી ફૂગથી આવતી હોય અને આવી ગયા પછી એને રોકવી બહુ મુશ્કેલ થઈ જતી હોય. પછી આપણે દોડતા હોય એગ્રે કે આ દવા આપો, આ દવા, પણ એમાં કોઈ પરિણામ મળતું ન હોય. જો બીજ માવજત કરી તો લગભગ એંસી થી નેવું ટકા એમાં આપને ફાયદો થઈ જતો હોય. તો મિત્રો યુપીએલ વાળા એક જે તમે આગલું સાપ તો જોયું છે, પણ બીજું સાપ બનાવ્યું છે કાર્બન જેબ મેન્કોજેબ, બહુ સારું રિઝલ્ટ છે એનું. જે તમને એની એનું માપ છે ખેડૂત મિત્રો વીસ કિલા બિયારણમાં ચાલીસ ગ્રામ પાવડર આપે આ નાખીને હરખો પટ આપી દેવાનો છે, એટલે બહુ સારું રિઝલ્ટ આપશે આવશે. અને કેટલો ટાઈમ આગળ પટ આપવો, બેનો ભેગો પટ આપી શકાય કે હું વિટાવેક્સ પાવર બહુ સારું રિઝલ્ટ છે એનું, જે આપણે તરકીડીમાં અને ફૂગથી આપણો દાણો બગડતો એમાં બહુ સારું કામ આપે છે. આ તમે સાઈડમાં જોઈ શકો. એ ખેડૂત મિત્રો વીસ કિલા બિયારણમાં આપણે ચાલીસ ગ્રામ હરખો પટ આપી દેવાનો છે અને એની કિંમત એક કિલાની સોળસો રૂપિયા છે. થોડો ઘણો બિયારણમાં ભાઈ કિંમતમાં ફેરફાર પડી શકે. જો એનો સારો પટ આપી દો તો એમાં પણ તરકીડીમાં અને જે આપણે ઉગતા પેલા દાણામાં નુકસાન થાય એમાં પણ સારું રિઝલ્ટ મળે છે. હવે હું તમને જે આ મુંડા અને નોમેટોડનો દવા વિશે સમજાવું, એના વિશે આ દવાનું થોડીક માહિતી આપી દઉં. પટ આપવાનો છે એ ખેડૂત મિત્રો, આ દવાનો પટ ઘણા ખેડૂત મિત્રો શેઢે આપતા હોય, પણ કોઈ પણ દવાનો પટ આઠ થી નવ કલાક પહેલા આપવો જ પડતો હોય, એટલી ખાસ કાળજી રાખજો. જે ખેડૂત મિત્રો જે મુંડા અને નેમોટોડનું ગયા વર્ષે બહુ મોટે પાયે નુકસાન થયું હતું, એનું ખાસ કાળજી આ વર્ષે રાખવાની છે. કારણ કે ઘણા ખેડૂતને મને ફોન આવતા હોય કે રાજુભાઈ મુંડા આવ્યા, આવી ગયા પછી ખેડૂત મિત્રો આપણે કાંઈ કરી શકતા નથી. જે બેક્ટેરિયા નાખે એનાથી પણ કોઈ ફાયદો તો એટલો મળતો નથી. અને જો શરૂઆતમાં જ આપણે બીજ માવજત કરી તો લગભગ એંસી થી નેવું ટકા એમાં કંટ્રોલ મેળવી શકાય. એવી એક બે દવા જે મુંડા માટે ખાસ ધ્યાન દેવાનું છે એ છે રેનો યુપીએલ કંપનીનું. તમે કોઈ પણ કંપની લઈ લેજો જેમાં કન્ટેન્ટ આવે છે થાયોક્ઝામ ત્રીસ ટકા, જે લાલ કલરનું કંકુ જેવું હોય તમે બધા વરતતા જઈશો. પણ એ પટ આપવામાં ખાસ કાળજી લેવાની છે. પટ કેવી રીતે આપવો એવું તમને સમજાવું. કમસે કમ નવ કલાક આગળ એનો પટ આપવાનો છે અને પટ પટ કઈ પદ્ધતિથી આપવાનો છે હું તમને સમજાવું. ઘણા ખેડૂત મિત્રો કંતાન જે પસેડી કહેતા હોય એમાં નાખી અને સાટીને હલાવી નાખતા હોય, પણ મિત્રો એમાં પસેડીમાં ચાલીસથી પચાસ ટકા દવા છોટી જતી હોય. તો ખેડૂત મિત્રોનો પ્રશ્ન આ થતો હોય છે કે તો કેવી રીતે આપી? તો પસેડી તો લેવાની જ છે, એની ઉપર આપણે જે તમે તાલપત્રી કયો કે પ્લાસ્ટિક કયો એ રાખી એની માથે વીસ કિલો દાણા નાખી અને સો એમએલ જે થાયોક્ઝામ ત્રીસ ટકા આવે એમાં બસો એમએલ પાણી ભેળવી અને સિંહી હોય નાખી જવાનું, બે જણા પસેડી હું હલાવી જવા હલાવી જવા. એ કંતાનમાં પ્લાસ્ટિક પાથરી પસેડીમાં એમાં સો એમએલ થાયોક્ઝામ લઈ અને બસો એમએલ પાણી નાખી અને પ્લાસ્ટિકમાં વીસ કિલો દાણા નાખી અને હરખાએ બે હમામાંથી હલાવી અથવા ડ્રમમાં પણ આપી શકો. ઘણા ખેડૂત મિત્રો ડ્રમમાં પણ આપતા હોય. હલાવી અને પાછું પંખે અથવા સાઈડે કમસે કમ ચાર પાંચ કલાક દાણાને સુકાવા દેવાના છે ખેડૂત મિત્રો. પછી જ આપણે જે કોઈ પ્લાસ્ટિકમાં ભરી દેવાના છે. પટ આપ્યા પછી ભેજ આ લાગે નહીં એની ખાસ કાળજી લેવાની છે. પછી ભલે એવું નંબરે બે ત્રણ દી પણ પટ આપીને દાણા વાવો તો પણ એમાં ઉગી શકે, એમાં કાંઈ નુકસાન નથી થતું. ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન છે કેટલા દી અગાઉ પટ આપી શકાય? પટ ગમે ત્યાંથી આપી શકાય, પણ કાળજી રાખવાની છે પછી દાણાને ભેજ લાગવો ન જોઈએ. અને હવે વાત કરવો પ્રિપ્રોનિલ અને ઇમિડાની. બહુ હાઈ ક્લાસ છે, ગયા વર્ષે બહુ સારા રિઝલ્ટ આવ્યા છે, તો એ તમે સાઈડમાં જોઈ શકો. એ ખેડૂત મિત્રો સો ગ્રામ લેવાનું છે અને એક લીટર પાણી પંપમાં નાખી અને પાંચ મણ થી સાત મણ દાણા લઈ પાથરી અને સાઈટે જવાનું છે, હલાવી જવાનું છે, સાઈટે જવાનું છે, હલાવી જવાનું. આની વાત એટલે કરું કે એ દેખાય નહીં. આજે થાયોગ્રામ એફએસ છે એ દેખાય, આ દેખાય નહીં, એટલે એ રીતે પણ પટ આપીને હલાવી નાખવાનું છે. પણ બેયનો અલગ અલગ પટ આપવાનો છે. જે મુંડાની દવા અને ફૂગની દવા બેયમાં આપણે મોટી જો ફૂગનાશકનો પટ આપી દીધો હોય તો ચાર પાંચ કલાક પછી આ જે એફએસ મુંડાની દવા એનો પણ પટ આપી શકાય. મિત્રો જે સાઈડમાં આપે એમાં કિંમત સહિત લખેલ છે. અને બીજી ઘણી બે ભેગું આવે એવા કન્ટેન્ટ ઘણા આવે છે, જે મુંડાનું અને જીવાતની પણ ભેગી આવે અને ફૂગની પણ ભેગી આવે. કોઈ સારી કંપનીનું લઈ અને એનો પણ પટ આપી શકો તમે, પણ પટ નવ કલાક આગળ આપવાનો છે, એ ખાસ કાળજી રાખવાની છે. અને ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન કે રિઝલ્ટ નથી આવતું, તો એમાં આપણે દવાનો જ વાંક ન કાઢીએ. અમુક ટકા જો તાપમાન સાલી ડિગ્રીથી વધારે હોય અને આપણે વાવેતર કરતા હોય તો એમાં પણ રિઝલ્ટમાં ઘણું ફેર પડતો હોય, એટલે આ કારણ પણ હોઈ શકે. અને બીજું.